સુરતના ડુમસ બીચ કિનારે હર્ષ સંઘવીએ સફાઈ અભિયાનમાં હાજરી આપવા પહોંચ્યા હતા. હર્ષ સંઘવી પોતે બીચ કિનારે રહેલા કચરો ઉઠાવી લોકોને સ્વચ્છતા અભિયાન અંગે માહિતગાર કર્યા હતા. It's time to clean up Dumas બીચના ધ્યેય સાથે સ્વચ્છ ભારત અભિયાનને વેગ આપવા પ્રોજેક્ટ સુરત ગ્રુપ અને શહેરની વિવિધ એનજીઓ દ્વારા સુરતના ડુમસ બીચ ખાતે આયોજિત સ્વચ્છતા ડ્રાઈવમાં ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી અને મેયર દક્ષેશભાઈ માવાણી સહભાગી બન્યા હતા. સુરતીઓએ બીચ ઉપર રહેલા પ્લાસ્ટિક બેગ, થેલીઓ, ચંપલ, ગ્લાસ, કાચ, ચમચીઓ, ડીશ, દોરીઓ, પૂજાપા સહિતની વસ્તુઓને એકઠી કરી નિકાલ કર્યો હતો. સૌએ સ્વચ્છ અને સુઘડ સુરતને જાળવી રાખવા અને બીચને પ્લાસ્ટિક મુક્ત રાખવાનો સંકલ્પ લીધો હતો. સ્વચ્છતા સુરતીઓની આદત બની રહી છે તેમ જણાવતા ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દેશના જાગૃત નાગરિકોના સહયોગ સાથે મળીને સ્વચ્છ ભારત અભિયાનની શરૂઆત કરી હતી. પ્રોજેક્ટ સુરત ગ્રુપ તેમજ વિવિધ એનજીઓ અને મહાનગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાય વર્ષથી દર રવિવારે તાપી નદી અને સુરતના ડુમસ દરિયા કિનારે યુવાઓને પ્રેરિત કરીને સ્વચ્છતા ડ્રાઈવ યોજી રહ્યા છે. દર રવિવારે પોતાના રૂટીન કાર્ય સાથે વધારાનો સમય આપણા સુરતના ડુમસ બીચ સ્વચ્છતા પાછળ ફાળવે તે જાગૃત સુરતીઓની તાસીર છે. વધુમાં તેમણે કહ્યું હતું કે સુરત એ નદી અને દરિયા કિનારે વસેલું શહેર છે. પવિત્ર તાપી નદી આપણી આસ્થા સાથે જોડાયેલ છે. પવિત્ર તાપી નદી તેમજ દરિયાકાંઠાને સાફ રાખવા આપણી ફરજ છે. ભારે વરસાદમાં શહેરના યુવાનો ડુમસ બીચના દરિયા કિનારે સાફ રાખવાને પ્લાસ્ટિક મુક્ત કરવા માટે જોડાયા છે. દરિયાના ફેંકવાથી ગંદકી સાથે પ્લાસ્ટિક પોલ્યુશન પણ થઈ રહ્યું છે, જેથી સ્વચ્છ સુરતને ઉત્તરોત્તર વધુ સ્વચ્છ બનાવવા અનુરોધ કર્યો હતો.